Pavagadh આવનાર તમામ ભક્તો માટે ખુશખબર. શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ Pavagadh સંચાલિત અન્નપૂર્ણા ભવન Pavagadhની અંદર શરૂ કરવામાં આવ્યું છે અને આ જે અન્નપૂર્ણા ભવન બનાવવામાં આવ્યું છે ત્યાં માત્ર તમને 20 રૂપિયાની અંદર ભરપેટ જમવાનું મળવાનું છે. અહીંયા સવારની અંદર તમને નાસ્તો મળવાનો છે અને 11 વાગ્યા પછી તમને પાકું ભોજન મળવાનું છે. તો આપણા Pavagadhની અંદર એક નવી શરૂઆત કરવામાં આવી છે. જો તમે Pavagadh આવો છો તો તમારે જમવાનું થાય તો આ જગ્યા પર તમે 20 રૂપિયામાં માત્ર જમી શકો છો. તમે જમવાની પણ વ્યવસ્થા જોઈ શકો છો. અહીંયા એક સાથે ઘણા બધા ભક્તો એક સાથે બેસીને ભોજન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ Pavagadh મંદિર ટ્રસ્ટ સંચાલિત બનાવવામાં આવેલું છે, એટલે માત્ર 20 રૂપિયાની અંદર તમને જમવાનું મળવાનું છે. તો આપણા Pavagadhની અંદર ખૂબ જ સરસ આ અન્નપૂર્ણા ભવન બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયોને તમારા એવા મિત્રો સાથે શેર કરી દેજો જે Pavagadh જવાનું વિચારતા હોય અને આ વિડીયોની કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા અને શું તમે આ જગ્યા પર ગયા છો કે નથી ગયા એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર જો તમે આ વિડીયો જોતા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટા પેજ પર જોતા ઇન્સ્ટા પેજને ફોલો કરી દેજો, ફેસબુક પર જોતા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.